મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પેન્શન ધારક કે નિવૃત્ત જે કર્મચારી છે એના માટે ખૂબ જ સારા સમાચાર છે કે મિત્રો, 2025થી પેન્શનરોને નવી એક ભેટ આપવા જઈ રહી છે. તો મિત્રો, 60થી 80 વર્ષની ઉંમરના પેન્શનરો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો મિત્રો, તમને સૌથી પહેલાં વિનંતી છે કે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો.
તાજેતરમાં પેન્શન મેળવનારા માટે બે નવા મહત્વપૂર્ણ નિયમ જાહેર કર્યા છે કે જે 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. આ નિયમો પેન્શન ધારકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તેમનું જીવન પણ સરળ બનાવશે. હવે આ નિયમો જે છે તેનો મુખ્ય ઉદ્દેશ પેન્શન સિસ્ટમને વધુ અનુકૂળ તેમજ વપરાશકર્તાને મૈત્રીપૂર્ણ બનાવવાનો છે. આ નવા નિયમો હેઠળ જ પેન્શન ધારકોને તેમનું પેન્શન મેળવવા માટે વધુ સુગમતા અને સુવિધા મળશે. ઉપરાંત પેન્શન ચૂકવણીની પ્રક્રિયાને ડિજિટલ બનાવીને ઝડપી અને સુરક્ષિત બનાવવામાં આવશે. આ ફેરફારોથી માત્ર પેન્શનરોને જ ફાયદો નહીં થાય, પરંતુ પેન્શન ડિલિવરી સિસ્ટમ તમને વધુ સારી રીતે સંચાલિત કરવામાં પણ મદદરૂપ થશે. ત્યારબાદ યુનિફાઈડ પેન્શન સિસ્ટમ શું છે, તો કે એની વાત કરીએ, જે કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં સિસ્ટમ છે, જે 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ સરકારી કર્મચારીઓને સુરક્ષિત અને નિશ્ચિત પેન્શન આપવાનો છે. હાલમાં ઘણી બધી નવી સુવિધાઓ સામેલ કરવામાં આવી છે, પરંતુ મિત્રો, આ નવા નિયમો શું છે એની વાત કરી લઈએ. તો મિત્રો, પેન્શન ઉપાડવામાં સુગમતા રહે તો પહેલો મહત્ત્વનો નિયમ એ છે કે આ પ્રક્રિયાને વધારે સંબંધિત છે. તો કે નવા નિયમ હેઠળ પેન્શન ધારકો હવે દેશના કોઈપણ ભાગથી તેમનું પેન્શન ઉપાડી શકશે. ત્યારબાદ મિત્રો, બીજો ફાયદો એ છે કે તેઓ અવારનવાર મુસાફરી કરે અથવા તો તેના પરિવાર સાથે જુદા જુદા શહેરોમાં રહે છે, તો પેન્શન ઉપાડવા માટે નવા નિયમોની વિશેષતાઓ, તો કે કોઈપણ બેંકની શાખામાંથી તે પેન્શન ઉપાડી શકશે. ત્યારબાદ પેન્શન અકાઉન્ટ માટે એક શહેરથી બીજા શહેરમાં સરળતાથી ટ્રાન્સફર કરી શકશે. ડિજિટલ પેન્શન પાસબુકની સુવિધા ઉપલબ્ધ થશે. પેમેન્ટ ઓનલાઈન ટ્રેક કરી શકાશે તેમજ બાયોમેટ્રિક પ્રામાણિકતા દ્વારા પણ સુરક્ષિત પેન્શન ઉપાડ. અને મિત્રો, પેન્શનરોને આ નવા નિયમથી ઘણા બધા ફાયદા થશે. ત્યારબાદ મિત્રો, પેન્શન મેળવવાની બેંકો બદલવાની ઝંઝટમાંથી ઘણી બધી મુક્તિ મળશે અને છેતરપિંડીના જોખમમાં પણ ઘટાડો થશે. ત્યારબાદ બીજા નવા નિયમની વાત કરીએ તો મિત્રો, બીજો મહત્ત્વનો નિયમ પેન્શન સિસ્ટમને સંપૂર્ણપણે ડિજિટલ બનાવવા માટે સંબંધિત છે. આ નિયમ હેઠળ પેન્શન સંબંધિત તમામ પ્રક્રિયાઓ ઓનલાઈન કરવામાં આવશે, જેનાથી પેપરવર્ક ઘટશે અને પ્રક્રિયા ઝડપી બનશે. ડિજિટલ પેન્શન સિસ્ટમની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો ઓનલાઈન પેન્શન અરજી અને પ્રક્રિયા, ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધા, મોબાઈલ એપ્લિકેશન દ્વારા પેન્શનની માહિતી સરળ એક બનશે. અને તેમજ મિત્રો, જે ચેટબોક્સ દ્વારા હોય સહાય બ્લોક ચેન ટેકનોલોજીનો ઉપયોગ કરીને પેન્શન રેકોર્ડ સુરક્ષિત કરશે. તો મિત્રો, આ ડિજિટલ સિસ્ટમના ફાયદા જોઈએ તો કે પેન્શન પ્રક્રિયાને ઝડપી બનાવી તેમજ પારદર્શિતા જાળવવી અને ભ્રષ્ટાચારની સંભાવનામાં ઘટાડો કરવો, સરકારી ખર્ચમાં ઘટાડો કરી પેન્શન યોજનાના લાભની વાત કરીએ તો મિત્રો, ત્યારબાદ યુનિફાઈડ પેન્શન સિસ્ટમ છે, એમાં ઘણા બધા ફાયદા છે. તો કે એમાં નિશ્ચિત રકમની ખાતરી આપવામાં આવે છે, જે બજારની અસ્થિરતાથી પ્રભાવિત થતી નથી. અને મિત્રો, બીજી વાત કરીએ તો લઘુત્તમ પેન્શન દર મહિને 10,000ની લઘુત્તમ પેન્શનની ખાતરી આપવામાં આવશે, જે પેન્શનરોને નાણાકીય સુરક્ષા પૂરી પાડશે. અને મિત્રો, કૌટુંબિક સુરક્ષા, પેન્શનરના મૃત્યુ પછી પણ તેના પરિવારને મૂળભૂત પેન્શનના 60% મળવાનું ચાલુ રહેશે. ત્યારબાદ મોંઘવારીની સુરક્ષા, પેન્શનની રકમ ફુગાવા સાથે જોડાયેલી હોય છે, જેનાથી પેન્શનરની ખરીદ શક્તિ જાળવવામાં રાખવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો, વધારાના લાભો, નિવૃત્તિ પર એક સામટી રકમની જોગવાઈ નાણાકીય સહાય પૂરી પાડે છે. તો મિત્રો, આ હતી એક બે નવા નિયમો કે જેની સકારાત્મક અસર થશે. તો મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.